જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શુદ્ધ અંતઃકરણ. ઘણી વખત આપણે બીજા સામે આંગળી સીધતા હોય છે અને એ પ્રથમ આંગળી એટલે તર્જની અને અંગ્રેજીમાં તેને પોઈન્ટર કહેતા હોઈએ છીએ. આ પોઈન્ટર એટલે કે પોઈન્ટ બીજાનો હંમેશા આપણે જોતા હોઈએ છીએ કે આ રંગ તે બરાબર નથી પૂર્યા, તને આ નથી આવડતું, તું આ કામ બરાબર નથી કરતો, તારામાં આટલી ખોટો છે, આ કુટેવ છે, તું આમ કરશો, તું આમ કરશો, તારામાં આ છે, પહેલામાં પેલું છે, બીજામાં બીજું છે, ત્રીજામાં ત્રીજું છે. આ રીતે હંમેશા આપણે આંગળી કરીને બીજાનો દોષ, બીજાની ભૂલ આવું દર્શાવતા હોઈએ છીએ. ત્યારે ઘણી વખત એવું થાય કે જ્યારે એક આંગળી આપણે ઊંચી કરીએ છીએ તો બાકીની ત્રણ આંગળી એ આપણી તરફ વળતી આપણને જોવા મળે છે. તો આપણે માત્ર બીજાનો દોષ, બીજાની ભૂલ જ્યારે કરીએ છીએ ત્યારે એ જ આંગળી સીધેલી બીજી ત્રણ આંગળી એ આપણા તરફ દ્રષ્ટિ કરે છે કે તું એક વખત તો સામે સામે ભૂલ કાઢે છો, પણ તારા હૃદયની અંદર, તારા અંતરમાં જોતો ખરો કે તારી ભૂલ એનાથી ત્રણ ગણી તો નથી ને? કારણ કે ત્રણ આંગળી તો તારા બાજુ છે અથવા મારા બાજુ છે. ત્યારે એમ થાય, આવા સંતોએ પણ એવું જ કીધું છે કે તું બીજાનું કર્યા કર, ભૂલ શોધ્યા કર, તે ક્યારેય તારી ભૂલ શોધી છે ખરી કે મારામાં આ છે, મારામાં પેલું છે, મને આ નથી આવડતું, હું આમ કરું છું. જો માણસ એ કરતો થઈ જાય તો એ જે પોઈન્ટર કરે છે એ કરતો એ બંધ થઈ જાય. કારણ કે કરવાનું તો એક જ છે, શુદ્ધ અંતઃકરણ. પોતાનું શુદ્ધ અંતઃકરણ થાય કે મારામાં શું દોષ છે, પોતાનો દોષ જોતો થઈ જાય ત્યારે તેમને સામા વ્યક્તિની અંદર દોષ દેખાતો નથી. એ કહેવત છે, દ્રષ્ટિ એવી સૃષ્ટિ. માણસની જેવી દ્રષ્ટિ હોય એવી સામેની સૃષ્ટિ દેખાય. ત્યારે પોતાના તરફ રહેલી ત્રણ આંગળીને ધ્યાનમાં રાખી પોતાના અંતઃકરણમાં રહેલી ભૂલો, પોતાના હૃદયની અંદર રહેલી ખામીઓ, પોતાના વિશ્વાસ અને પોતાના કર્તવ્યમાં રહેલી ખામી માણસ શોધવા મળે ત્યારે સામેની વ્યક્તિનો દોષ એમને દેખાતો નથી. ક્લાસરૂમની અંદર ભણતા વિદ્યાર્થીઓ ખૂબ અવાજ કરતા હોય છે. જ્યારે બધા જ વિદ્યાર્થી નક્કી કરે કે હું અવાજ નહીં કરું, બીજા જે કરતા હોય, તો આખો જ ક્લાસ એકદમ શાંત થઈ જાય, કારણ કે બધા જ વિદ્યાર્થીએ પોતાનું વિચાર્યું છે. ત્યારે જ માણસ પોતાનું વિચારતો થઈ જાય ત્યારે દુનિયાની એ ભૂલો છે એ ધીરે ધીરે ઓછી થતી જોવા મળે છે. આવા સંતો, ભક્તો, અનેક સુરવીર મહાપુરુષોએ સાબિત કરી બતાવ્યું છે. તો એના પથ પર આગળ વધવાનો આપણે પણ પ્રયત્ન કરીએ.